નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 17/3/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ? તો આજે સોનાના ભાવમાં વધારો થયો કે ઘટાડો? તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6059 રૂપિયા, 10 ગ્રામ સોનું 60,590માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,05,900 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ થોડો ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? તો જેમાં અંદર આજે 10 ગ્રામ ચાંદી 769માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,690 રૂપિયા અને 1 કિલો ચાંદી 76,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના બજાર ભાવમાં પણ કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો, એટલે કે કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. તો મિત્રો, આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આપીએ જ છીએ, તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વાત કરી લઈએ 24 કેરેટ સોનું, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6,610 રૂપિયા, 10 ગ્રામ સોનું 66,100માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,61,000 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 દિવસમાં આજે 100 ગ્રામ સોનાના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો, જેની ખાસ નોંધ લેવી. હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ.